lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, સમય સમય પાણીની જેમ વહેતો જાય છે અને અત્યારે આપણે ડિસેમ્બર મહિનો ચાલી રહ્યો છે. 1 તારીખ 1/1/2025, બરાબર, 2025નું નવું વર્ષ શરૂ થશે. બધાના મનમાં એક જિજ્ઞાસા છે કે ભાઈ ઈસવીસન 2025નું વર્ષ કેવું હશે, કેવું રહેશે, કેવું જશે. અને અત્યારે છે ને, અત્યારે આપણે કોઈ પણ જ્યોતિષની વાત સાંભળીએ છીએ તો એમાં આ બાબતોનો ઉલ્લેખ આવે છે કે ભાઈ 2025 9ના આંકડાનું વર્ષ કહેવાશે. તો આ જે આંકડો છે 9નો, એ તકલીફ લઈને આવે એવું કહેવાય છે. પણ મિત્રો, ખરેખર જોવા જઈએ ને તો 2025નું વર્ષ દેશ અને દુનિયા માટે ખરેખર તકલીફ લઈને આવે એવા સંજોગો લઈને આવે છે. તો આજના વિડીયોમાં છે ને આપણે જાણીએ કે ભાઈ ઈસવીસન 2025ના સાલમાં એવી 25 ઘટનાઓ કઈ કઈ બની શકે છે જે દેશ દુનિયાને પરેશાન કરનારી હોય. ચોક્કસ મિત્રો, ઘણી બધી ઘટના બનવાની છે, પણ આજના વિડીયોમાં આપણે જાણીએ કે ભાઈ 2025માં એવી 25 કઈ ઘટનાઓ છે જે દેશ દુનિયાના લોકો માટે, દેશ દુનિયા માટે તકલીફ લાવે. અને મિત્રો, એની શરૂઆત થઈ ગઈ 7/12/2024એ મંગળ વક્રી થયા, બરાબર, કર્કમાં આવ્યા, મંગળનો ગ્રહ વક્રી થયો. ત્યારથી જ આપણે જોઈએ છે કે ભાઈ નાની નાની બાબતોમાં તકલીફો થાય છે. છતાં પણ હજુ શનિ મહારાજ કુંભમાં ગોચર કરી રહ્યા છે અને શનિનું કુંભનું ગોચર તારીખ 29 માર્ચ 2025 સુધી રહેશે. 29/3/2025એ શનિ મહારાજ મીનમાં જશે ને પછી જે ઘટનાઓ છે ને તે ખરેખર દેશ દુનિયાને હચમચાવનારી સાબિત થાય. તો આજના વિડીયોમાં આપણે ઈસવીસન 2025 કઈ 25 મુખ્ય ઘટનાઓ લઈને આવી રહ્યું છે, એનાથી આપણને કયા ફાયદા કયા નુકસાન એની જાણવાની કોશિશ આપણે આજના વિડીયોમાં કરીએ. આ બધી સંભવિત ઘટનાઓ છે, પણ એમ કહેવાય કે ભાઈ જે ગ્રહમાન બની રહ્યું છે તે ખરેખર મુશ્કેલી લઈને આવનારું ગ્રહમાન છે. મિત્રો, જે મારા વિડીયો જોતું હશે ને એ લોકોને મેં એવું કીધેલું 2022ના વૈશાખ મહિનાના વિડીયોમાં કે માતાઓ બાળકને ત્યજી દે, લોકોના મનમાં વાત બેઠેલી નહીં. પણ મિત્રો, થોડા જ સમયમાં એ ઘટનાઓ ઘટી અને અફઘાનિસ્તાનમાં તાલિબાને કબજો કર્યો ત્યારે અફઘાનિસ્તાનની ઘણી બધી મહિલાઓએ પોતાના બાળકોને અમેરિકન સૈનિકોને આપી દીધેલા કે તમે લઈ જાઓ, અમે અહીંયા એને નહીં રાખી શકશો, નહીં તો આ લોકો એને આતંકવાદી બનાવે. આ ઘટના ઘટેલી અને એ ઘટના મેં પહેલેથી કીધેલી. આજે પણ વિડીયો ચેનલ પર છે જ, જેને જોવું હોય તે કાઢીને જોઈ લે. તો આ આજના વિડીયોમાં પણ આપણે આવી 25 ઘટનાઓની આગાહી કરીએ છીએ. બરાબર ધ્યાનથી સાંભળજો અને જીવનમાં જ્યાં જ્યાં તમને એમ લાગે કે મારે અહીંયા ચેતવાની જરૂર છે, મારે સંભાળવાની જરૂર છે, તો એ સમયને સંભાળજો. તો મિત્રો, જનરલી મકર સંક્રાંતિ સુધી જે નાની નાની બાબતો બનવાની છે તેનાથી બહુ મોટી અસર નથી થવાની. 14/1/2025 surya મકરમાં પ્રવેશશે. ત્યાર પછી પહેલી ઘટના જોઈશું 25માની, તો ઉત્તરાયણ પછી અનાજ મોંઘા થાય, ધ્યાન રાખજો. એનાથી થોડુંક આગળ ચાલશું જાન્યુઆરીના એન્ડ સુધીમાં, તો જે ચાર પગવાળા જાનવર છે એને નુકસાન થાય. આ 25માની બીજી ઘટના આપણે જોવા મળશે. આ બધી વસ્તુઓ ધીમે ધીમે આગળ વધતી જશે અને થોડા જ સમયમાં ફેબ્રુઆરીના બીજા ત્રીજા અઠવાડિયામાં સોનું ચાંદી મોંઘા થાય, એના ભાવ વધે. આની સાથે સાથે ચોથી ઘટના જોઈએ તો રાજકીય વિવાદ માઝા મૂકે. રાજકારણમાં એટલી બધી ઉથલપાથલ અને એટલા બધા વાદ વિવાદ જોવા મળે કે આપણને એમ થાય કે ભાઈ આપણે કયા દેશમાં જીવીએ છીએ. જે લોકો કંઈ નથી કરી શકતા એ લોકો ખોટો હોબાળો ઊભો કરે અને સત્તા પક્ષને હેરાન કરવાની કોશિશ કરશે. અને મિત્રો, પાંચમી ઘટના જે છે તે 29/3/2025 શનિ મહારાજ મીનમાં પ્રવેશશે અને શનિનું મીનમાં પ્રવેશવું એ દેશ દુનિયા માટે તકલીફો લઈને આવે. માર્ચ અને એપ્રિલ આ બંને મહિના ખરેખર તકલીફવાળા રહેશે. છઠ્ઠી ઘટના જોઈએ તો આ શનિનો બદલાવ દેશ દુનિયામાં ચોરીનો ઉપદ્રવ વધે, રોજગારી ન મળવાને કારણે લોકો તકલીફમાં આવે અને એને કારણે ચોરી, ચપાટી, લૂંટફાટ વધતી દેખાય. તો 2025માં આપણે આપણી જાતને સંભાળવી પડશે, આપણા ધનને સંભાળવું પડશે, આપણા ઘરબારને આપણે સંભાળવું પડશે. સાતમી ઘટના, આગજની, બોમ્બાર્ડિંગ થાય, નાના નાના યુદ્ધ થાય, આતંકવાદી ઘટનાઓ વધતી દેખાય, આતંકવાદીઓ બોમ્બ વિસ્ફોટ કરે, કોઈ જગ્યા પર આગ લગાડે, આવી ઘટનાઓ આ મહિનામાં જોવા મળે. આઠમી ઘટના, આ બધા બનાવોને કારણે દેશ અને દુનિયામાં અરાજકતા વધે અને ખરેખર લોકોને બહુ જ તકલીફ પડવાની છે આ સમયમાં. મે મહિનાની શરૂઆતમાં જે માણસો બિલકુલ ખોટા છે, જે લોકોનું વાક્ય તદ્દન અસત્ય હશે ને એવા લોકોનો પ્રભાવ વધતો દેખાશે. જુઠ્ઠી વાતોને લોકોને માનવા પર મજબૂર કરશે, લોકો મનાવશે, એવી ઘટનાઓ ઘટશે. દસમો બનાવ, આપણા દેશ દુનિયામાં કોઈ મોટી ઉંમરના નામાંકિત નેતાનું મૃત્યુ થાય. આપણા ભારતમાં જ થાય એવું નથી. આ બાબતમાં પણ તમે મારા જૂના વિડીયો જોશો તો એલિઝાબેથના મૃત્યુની આગાહી મેં પહેલેથી કરેલી કે આ સમયમાં લંડનના રાણી એલિઝાબેથનું મૃત્યુ થાય અને થયેલું. 11મી ઘટના, દેશ દુનિયામાં જે જુઠ્ઠા માણસો છે, જે લોકોને જુદી વાત બતાવે છે ને અમલ જુદી વાતનો કરે છે, એવા માણસો રાજકારણમાં પ્રવેશે અને રાજકારણમાં એક મોટું પરિવર્તન આપણને જોવા મળશે. સત્યની કિંમત આ સમયમાં નહીં રહે. જે વ્યક્તિ રાજકારણમાં જનરલી જુઠ્ઠું જ બોલાતું હોય, પણ જે આપણા જે ચોક્કસ જે પક્ષોથી જોડાયેલા નેતાઓ છે એ લોકોની વાત કોઈ નહીં માને, જુઠ્ઠી વાત લોકોને માનવા પર મજબૂર કરવામાં આવશે. અને મિત્રો, આ વખતે દેશ દુનિયાના શેર બજારમાં બહુ જ મોટી ચહલ પહલ જોવા મળે અને શક્ય છે કે આ સમયે શેર બજાર ક્રશ થાય અને એટલું મોટું નુકસાન લોકોને મળે કે લોકો ત્રાહિમામ થઈ જાય. મિત્રો, એપ્રિલ અને મે આ બે મહિનામાં આપણે જોઈશું ને તો તકલીફો બહુ મોટી છે. એપ્રિલમાં કંઈક બહુ મોટી ઘટનાઓ ઘટવાની શક્યતાઓ છે. વરસાદનો, વાવાઝોડાનો કેર વરસતો દેખાય, ભર ઉનાળાનો સમય, પણ એ સમયે વાવાઝોડાને કારણે બહુ મોટું નુકસાન થઈ શકે છે. અને એપ્રિલમાં તારીખ 25 અને 26 આ બે દિવસે જે કુંડળી બને છે ને એમાં જે ગ્રહમાનની દશા દિશા છે એ એવું બતાવે છે કે આ સમયમાં મોટો જળ પ્રલય થવાની શક્યતાઓ નકારી ન શકાય. બહુ મોટો જલ પ્રકોપ થાય, દરિયા કિનારાના ઘણા બધા શહેરોને પાણીથી બહુ મોટું નુકસાન થાય. સુનામીની શક્યતાઓ છે. સુનામીની શક્યતા એ રીતને જોવાય છે કે આ સમયે mangal કર્કમાં નીચના થઈને ચાલે છે અને કર્ક એ પાણીની રાશિ છે અને એમાં mangal નીચના છે અને mangal છે અગ્નિ, mangal છે વિસ્ફોટ. તો દરિયાના પેટાળમાં ક્યાંક કોઈક જગ્યાએ એવો વિસ્ફોટ થાય જેના કારણે બહુ મોટી સુનામીનો આપણે સામનો કરવો પડે અને દરિયા કિનારાના ઘણા બધા ગામ, શહેરો તારાજ થઈ શકે છે. મંગળના કારણે પાણીની અંદર ભૂગર્ભમાં વિસ્ફોટ થવાની શક્યતાઓ બહુ મોટી દેખાય છે, તો અહીંયા પણ આપણે સાવધાની રાખવી પડશે. અને આ જે ઘટના છે ને તે 25/4 અને 26/4 ઘટવાની શક્યતાઓ નકારી નથી શકાતી. એપ્રિલ મેમાં દેશ દુનિયામાં કંઈક મોટી ઘટના ઘટે. મે મહિનામાં છે ને ઘટનામાં જોઈએ તો પ્રજાને મોટી પીડાઓ મળે. આ રીતે લગભગ 15 ઘટનાઓ આપણે જાણી. અને મિત્રો, આ સમયે જે દેશ દુનિયાની હાલત છે ને એને કારણે પ્રજા અને નેતાઓ વચ્ચેનું ઘર્ષણ વધતું જશે. મોટા મોટા નેતાઓ જે બધી બહુ મોટી વાતો કરે છે, સત્તાધારી પક્ષના કે વિપક્ષના, બરાબર? ઘણા નેતા એવા બી છે જે દૂર રહીને આ આગ લગાડવાનું કામ કરે છે. એ લોકો વચ્ચેનો વાદ વિવાદ પરાકાષ્ઠાએ પહોંચે. મિત્રો, આ સમય પછી રાજ્યોની સરકાર બદલાય એવા સંજોગો પણ નકારી ન શકાય. પશ્ચિમ ભારતમાં પણ, ગુજરાતના ઉપરના ભાગોમાં પણ પાણીથી નુકસાન થતું દેખાય છે આ સમયમાં. 16મી ઘટના જોઈએ તો પાકિસ્તાનનો સિંધ પ્રદેશ આપણા ગુજરાતથી ઉપરના ભાગે પડે, તો એ પ્રદેશમાં પણ બહુ મોટું નુકસાન થતું દેખાય. આ સમયમાં છે ને વરસાદની પેટર્ન બદલાય. જે પદ્ધતિથી વરસાદ પડે છે કુદરતી રીતે, એ પેટર્ન બદલાય અને કંઈક વધુ પડતું નુકસાન એનાથી આપણે થઈ શકે. આના પછી પ્રજામાં રોગચાળો ફેલાય. રોગચાળાથી લોકો ત્રાહિમામ થાય.
સફેદ વસ્તુઓ બધી મોંઘી થશે. આ સમયે પશુઓને નુકસાન થાય, દૂધ મોંઘું થાય, દૂધની બનાવટ મોંઘી થાય. ચોક્કસ આપણે વધુ પૈસા આપીને આ વસ્તુઓ ખરીદવી પડશે. 17મી ઘટના જોઈએ ને તો દેશ દુનિયામાં કાળા રંગના જેટલા પણ જાનવર છે ને એને બી વધુ પડતું નુકસાન થાય. આપણા દેશમાં ખાસ કરીને ભેંસ અને હાથી, આ બે જાનવરને મોટા નુકસાન થઈ શકે છે. હાથીમાં રોગચાળો આવી શકે છે, ભેંસને રોગચાળામાં નુકસાન થઈ શકે છે. 18મી ઘટના જોઈએ તો મે અને જૂન આ મહિનાઓમાં વરસાદ અને ભયંકર વાવાઝોડાની અસર દેશ દુનિયાને સતાવે, એને ત્રાહિમામ કરાવે. 19મી ઘટના જોઈએ તો આ બધી ઘટનાઓ પછી સત્તાધારી પક્ષ અને વિરોધ પક્ષ આ બે વચ્ચે સત્તા મેળવવા માટેની ખેંચતાણ વધી જાય. ત્યાં બહુ મોટા બનાવો બનવાની શક્યતા છે. ઘણા જુઠ્ઠા વાયદાઓ પછી આ કામોમાં એ લોકો આગળ વધશે ને બધી શરમ સાઈડ પર મૂકીને રાજકીય બાબતો એક નવું સ્વરૂપ લેશે. 20મી ઘટના, દેશમાં લોકસભાનો ભંગ થવાની શક્યતાઓ પણ નકારી ન શકાય. આ સમય જૂન જુલાઈ આમાં આ વસ્તુની શક્યતા છે. નવેસરથી ચૂંટણી આવી શકે છે. લોકસભા ભંગ કરવી પડે એવી ઘટનાઓ ચોક્કસ દેખાય છે. અને લોકસભા ભંગ કરવા માટે દેશમાં એટલું નકારાત્મક વાતાવરણ ઊભું કરવામાં આવે જેનાથી લોકો ગેરમાર્ગે દોરાય અને આ વસ્તુ બને. આ સમયમાં દેશના નામાંકિત નેતાઓની હત્યા કરવાનો પ્રયાસ પણ થશે. દેશમાં મોંઘવારી વધે. આ 21મો બનાવ. દેશમાં મોંઘવારી માઝા મૂકે, રૂપિયાનું અવમૂલ્યન થાય અને રૂપિયાના અવમૂલ્યનની સાથે સાથે આપણા દેશના સંસ્કારોનું અવમૂલ્યન થશે. સંસ્કારોમાં કોઈને રસ નહીં હશે આ સમયે. દરેક જણ પોતાનો સ્વાર્થ જોઈને દુનિયામાં આગળ વધવાનો પ્રયત્ન કરે ને એને કારણે સંસ્કાર શું એ ભૂલી જાય. 22મી ઘટના, દેશનું દેવું વધશે, જેને કારણે પ્રજાની તકલીફ વધે, મોંઘવારી વધે. સત્તાધારી પક્ષ જે પોતાના અલગ મૂલ્યો પર ચાલવાની વાત કરે છે, તો સત્તાધારી પક્ષે પોતાના મૂલ્ય અને આદર્શોને બદલવા પડે.
જોયું કઈ નીચી કક્ષાએ જઈ શકીએ છીએ આપણે. અને આ પોતાના આદર્શ અને મૂલ્યને જ્યારે બદલવામાં આવે ત્યારે પ્રજાને તો તકલીફ પડવાની જ છે ને. 22 પછી 23મી ઘટના જોઈએ તો એ પણ થોડી અલગ છે. આવા સમયે આપણો આંતરવિગ્રહ જોઈને અડોશ પડોશના દેશો હથિયાર ઉઠાવવાનો પ્રયત્ન કરે, અડોશ પડોશના દેશો સાથે સરહદનો વિવાદ થઈ શકે છે અને આ સમયે યુદ્ધની પરિસ્થિતિનું નિર્માણ થતું દેખાય અને આ સમયમાં નાના નાના યુદ્ધ થશે પણ ખરા. 24મી ઘટના, વિરોધ પક્ષ સત્તા પક્ષનો ઘેરાવ કરે, પ્રજાના પ્રશ્નોને સત્તાધારી પક્ષ સામે એવી રીતે મૂકે કે સત્તાધારી પક્ષ કામ નથી કરતું, અમે જ આના બેલી છે, અમે જ એને કામ કરીશું એ લોકો માટે એમ આ પ્રયાસ કરશે વિરોધ પક્ષ. પણ એ લોકોની એકતા ન જળવાય, એ લોકોના વાદ વિવાદ અંદરો અંદર જ થાય અને વિપક્ષની એકતા તૂટતી દેખાય. અને આવા આરોપ પ્રત્યારોપના સમયમાં વિપક્ષ નબળો પડે અને વિપક્ષને વધુ નુકસાન થાય. અને આ ઘટના ઘટ્યા પછી લોકોનો સત્તાધારી પક્ષમાં વિશ્વાસ વધે. અને મિત્રો, 25મી છેલ્લી ઘટના જે આપણા દેશ માટે બહુ જ મહત્ત્વની રહેશે, આપણા દેશના નામાંકિત નેતાઓની હત્યાનો પ્રયાસ થાય, એકાદ નેતાનું મૃત્યુ પણ થાય. નરેન્દ્ર મોદી, યોગી, ગડકરી, અમિતભાઈ શાહ, મહારાષ્ટ્રના સીએમ ફડણવીસ, નીતિન ગડકરી, રાજનાથસિંહ, આવા નેતાઓને નુકસાન પહોંચાડવાની કોશિશ થાય, નાના મોટા આતંકી હુમલાઓ થાય ને આના કારણે પણ આપણા દેશનું જે વાતાવરણ છે એ દોહરાય. તો મિત્રો, 2025માં ઘટનારી 25 જે ઘટનાઓ છે જેને આપણે નકારી નથી શકતા, જેની શક્યતાઓ પ્રબળ છે તે આપણે જાણી. તો મિત્રો, આજનો વિડીયો છે ને તમારા માટે એક સરસ જાણકારી રૂપે મેં તમને આપ્યો છે. આ બધી શક્યતાઓ ઈસવીસન 2025માં બનવાની શક્યતા છે. જે ગ્રહમાન ચાલવાનું છે, જે શનિનું ગોચર 29 3 માર્ચે થવાનું છે, એના પછી દેશ દુનિયામાં જે શક્યતાઓ છે એ બધી જ મેં તમને જણાવી છે. તો મિત્રો, આ સમય સાચવવાનો છે, જીવનમાં સંભાળીને ચાલવાનો છે. તો આપણે આ બધી બાબતોને જીવનમાં જોડીને ચાલશું તો ચોક્કસ આપણે એમાંથી સારા પરિણામ મેળવી શકીશું. આપણે દેશ દુનિયાને બચાવવાનો પ્રયત્ન કરવો જ જોઈએ અને એમાં આપણે આપણી જાતને બચાવવાથી શરૂ કરીશું, આપણા ઘરને બચાવવાથી શરૂ કરીશું, આપણા સ્વજનોને, આપણા મોહલ્લાને, સોસાયટીને, ગામને અને આપણા શહેરોને.
શહેર બચશે તો રાજ્ય બચશે ને રાજ્ય બચશે તો દેશ બચવાનો જ છે. તો આ બહુ મહત્ત્વની વાત અને બહુ મહત્ત્વની જાણકારી મેં તમને આપી છે કે 2025માં કઈ 25 ઘટનાઓ આપણા જીવનમાં મહત્ત્વનો ભાગ ભજવી શકે છે. તો આ જે શક્યતાઓ છે એને આપણે આપણા ધ્યાનમાં રાખીને આ વર્ષની શરૂઆત કરીશું અને આ આખું વર્ષ સંભાળીને ચાલશું. કોઈની લાલચમાં ન આવીએ, કોઈ એવા કામ ન કરીએ જે આપણે અને આપણી સાથેના માણસોને નુકસાન થાય. અને મિત્રો, આ સમયે આપણે જે તકેદારી રાખવાની છે કે બને ત્યાં સુધી ખોટી યાત્રાઓ ન કરવી, બને ત્યાં સુધી કોઈ ખોટા કામ ન કરવા, જીવન જરૂરિયાતની વસ્તુઓ, અનાજ, દવા, થોડાક રૂપિયા અને જરૂરી સામાન આપણે આપણા ઘરમાં થોડોક સ્ટોકમાં રાખીશું, જેથી કરીને કદાચ ભગવાન ન કરે ને આવી કંઈક ઘટનાઓ ઘટે તો આપણે આપણી જાતને ટકાવી શકીએ. તો મિત્રો, આજનો વીડિયો તમારા માટે ખૂબ જ મહત્ત્વનો સાબિત થશે. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.